રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના 7, 7:30 જેવું થાય છે. નાલો આપણે જવું છે વાડીએ. કપાસમાં દવાનો રાઉન્ડ ચાલુ છે અને ડુંગળીમાં છાંટવી છે. એટલે કે વરસાદ જેવું નથી, કાલે વરાપ જેવું હતું અને આજે વરાપ જેવું જ છે. આજ થઈ ગયું ખુલ્લું, એટલે વરાપ જેવું છે તો એ ટૂંકમાં રાઉન્ડ કરી નાખી તો પાછો પાછો વરસાદ આવે તોય ઉપાધિ નહીં. એટલે કામ તો હવે એવું રહ્યું છે અને હાથીનું કામ ને એવું તો હવે વરાપ થાય તો હાંકશું, નકર પછી વરસાદ જો આવી જાય તો એ કંઈ હાલશે નહીં. ટૂંકમાં જવું છે, હાલો વાળીએ. હાલો તો મીરા અહીં બંધાઈ ગઈ શાંતિથી. મીરાએ ધોયરું થોડુંક રાજદાન ને એવું, ભલે ઢોયરું કાંઈ વાંધો નહીં. હાલો મીરાના આપણે દર્શન કરી લઈ. હાલો મીરા, હા મીરા, <laughs> જય ગૌ માતા, જય ગૌ માતા. નંદી જા અહીંયા બાંધ્યો હે. હાલો તો અહીંયા બા બેઠા છે, બાળકો વહી ગયા ભણવા કાબા.
હા, ભાઈ ભાઈ ગયો વાડીએ.
હા
સીતારામ ને જય કઈ ના મરે.
હાલો હવે તમારે શું કામ કરવાનું હોય?
આ હવરા કામ કરી કઈક
<laughs> આડાવરા હે.
કામ આવું કરે
હા જો કચરા પોતાનું કામ ચાલુ કરી દીધું છે, અંજવારીનું પતી ગયું લાગે.
પોતાનું કામ ચાલુ છે.
હવે કચરા પોતાનું ઉપડશે. આજ કંઈ વાડીએ તો બાયું આવવાનું છે.
વાડીએ જવાનું નથી એટલે ઘીરે આમ હરખાઈ થઈ જાય કામ ઓલું, પછી સા કાપીને કરીને જતા હોય આપણે.
હા ખાતર નાખવાનું ને નીંદવાનું ને એવું હોય ને એટલે તો આવવાનું જ થાય બાયુને.
જેવું તેવું કરી.
બાકી તો દવાનું ને એવું કામ હોય તો જો કે મારે ઓછું હોય, જાજુ ભાઈને હોય, હું સાટવું કદાચ. હવે તો શું છે, ભાઈ ખેતી એવી આવ્યો એટલે જાજુ મારે ઓછું થઈ ગયું. એટલે એ ટૂંકમાં હે ને વહેલો વયો જાય, એટલે બે પંપ એ છાંટી લે પછી હું જાઉં એમ, એવું થતું હોય ટૂંકમાં. એટલે એ તો હાવ ના જ પાડે કે તાર નથી આવવું એમ,
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
કારણ કે દવા છાંટવાની કેટલી હોય, 7, 8, 10 પંપ હોય તો.
નાનો હોય એટલે જાજી ન હોય ને, પછી જાજુ થાય.
હા એટલે કહો 7, 8, 10 પંપ છાંટવાની હોય તો એ તો એ બે બે ભાઈથી છાંટી દે ને તો વરસાદ પાણીનું આમ ઉપાધિ નહીં, એટલે બે ભાઈથી છાંટી દે.
પછી બે સાઈડ સાટવી પડે.
ને અહીંયા હાલે જો કપડાં ધોવાનું કામ કરે, કપડાં હજી સારું વાત કરી લાગે છે કેમ,
એક ગણો ધોવાઈ ગયો.
એક ઘણો નીકળી ગયો એમ. આ બીજો છે,
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
આ બીજો ચાલુ કર્યો. એક વહેલી સવારે કાઢ્યો હોય છે ને, એ એક વહેલી સવારે કાઢી લીધો. એને ક્યાં જવા દીધા, ધાબા ઉપર, મેળી ઉપર. હાલો તો એવું છે.
મિત્રો, આપણે કપાસમાં દવાનો રાઉન્ડ ચાલુ હતો એ પૂરો થઈ ગયો ને ડુંગળીમાં સટાઈ ગઈ. કપાસ આપણે વાવવા રાખીને એ ખેતરમાં એટલામાં સાટી 6 વીઘામાં. એટલે અત્યારે તો દવાના પંપ એટલા બધા ન જોતે, કપાસ નાનો છે હજી, ગોઠણે ગોઠણે આપણે ટૂંકમાં આવ્યો છે. એટલે 8 પંપ એમાં છાંટ્યા અને 4 પંપ ડુંગળીમાં છાંટ્યા. હું આવ્યો ત્યાં 2 પંપ ભાઈએ છાંટી દીધા હતા, એટલે પછી ટૂંકમાં 2 ભાઈથી છાંટી દીધી. એટલે દવાનું કામ થઈ ગયું પૂરું. ઘરના કપાસમાં આપણે વરસાદ પહેલાં છટાઈ ગઈ હતી, એટલે ત્યારે આપણે ડુંગળીનું વાવેતર કરવા જતા, એટલે ભાઈ એકલા છાંટી દીધી હતી. ને આજ પાછો મેં કીધું જાઓ ને તો થોડો થોડો ટેકો થાય, એટલે એકલા ઠાક ન લાગે, એટલે અને ટાઈમસર છટાઈ જાય, તડકો થાય ને એની પહેલાં છટાઈ જાય. જો 10 વાગ્યા ને ત્યાં છટાઈ ગઈ. પછી ચા પાણી પીતા ને એવું બધું કામકાજ કરતા હતા. અને આપણે કપાસમાં દવા છાંટી પ્રોફેનો, એકતારા અને ઇન્સ્ટા ખાતર. ઇન્સ્ટા ખાતર આ ગ્રોમર વાળાનું આવે, આવડું આ NPK 28-28-0 આવડું આ ટૂંકમાં આપણે ઇન્સ્ટા ખાતર ગ્રોમર વાળાનું. અને આ છે ને કેટલાનું પેકિંગ છે કહું, આ 1 કિલાનું પેકિંગ છે. એટલે આમાંથી 10થી 12 પંપ આપણે કરી, 10 પંપ કરો તો હાલે ને 12 પંપ કરો તોય હાલે. માની લો કે તમારે 12 પંપની જરૂરિયાત છે અને 1 કિલો જ લીધું છે તો 12 પંપ કરી નાખો તો હાલે, પણ 10 પંપ કરો તો વધુ સારું રિઝલ્ટ મળે. એટલે આપણે તો 10 પંપ જ કરી છે ને અમે આ દર વર્ષે કપાસમાં તો ખાસ વાપરી જ છીએ. આવડું છે ને દર વર્ષે વાપરી જ છીએ. ગ્રોમરવાળાનું NPK 28-28 અને પ્રોફેનો અને એકતારા, આ 3 વસ્તુનો જ આપણે રાઉન્ડ કર્યો. બને એટલી દવા ઝાઝી ઓછી ભેગી કરવી અને સ્ટીકર ખાસ વાપરવું. અત્યારે સ્ટીકર માની લો કે સ્ટીકર વાપરવાથી ફાયદા ઘણા હોય. પાછળ રેડો આવી જાય, આપણે છાંટીને કલાક 2 કલાક વહી ગઈ હોય અને પાછળ રેડો આવી જાય તો ધોવાય નહીં દવા આપણી અને પસરી જાય આખા છોડમાં. એટલે સ્ટીકર વાપરવાનું મેન કારણ આ. એટલે 4 વસ્તુનો આપણે રાઉન્ડ ટૂંકમાં કર્યો. એટલે હવે જો આજ કદાચ વરાપ દઈએ, આજ ખુલ્લું તો થઈ ગયું પણ પાછા વાદળાય થાય છે ને એવું છે બધું. એટલે ધીમે ધીમે કદાચ વરાપ દે હોતે ને કદાચ આગાહી છે એવી કે 2-3 દિવસની વરાપ આવી છે ને 25 તારીખ પછી પાછો વરસાદ ચાલુ થઈ જાય. તો 2 દીની કે 3 દીની વરાપ આવે તો ડુંગળી આપણે નીંદાય એવું ખડ છે, તો કાલથી કદાચ નીંદવાનું શરૂ કરશું. આજ તો નહીં, આજ તો હજી ગારો છે, કારણ કે ડુંગળીમાં નીંદવામાં એવું હોય કે હાવ શાંતિથી લેવું પડે અને ખડ હજી ઝીણું ઝીણું છે અને પગ માથે ન આવે, હજી ઉગતા છોડવા છે, એટલે એમ ધ્યાન રાખવું પડે. એટલે એ નીંદવાનું કાલેથી કદાચ ચાલુ કરશું આપણે. બાકી આજ બધું જે કાંઈ વાડીનું કામ હતું એ બધું પતી ગયું, એટલે આમ કાંઈ બીજું કાંઈ કામકાજ છે નહીં. એટલે હવે જાવું જ ઘરે, ભાઈ જો વહી ગયો ઘરે, કારણ કે એને હવે આપણે નાનજીભાઈ અમારા ભાઈના દીકરા રહ્યા ને ગોવિંદભાઈની, એની વાડીએથી ખડ આપણે વાઢી હી, કારણ કે અહીંયા આપણે ખડ ઝીંઝવો હમણાં પૂરો થઈ જવાનો થઈ ગયો છે. એટલે એની વાડીએથી શેઠા ટૂંકમાં હોય ને શેઠે ત્યાંથી ભારી વાટવાની હતી, એટલે એ ત્યાં ગયો વાટવા. એટલે હાલો હું હવે જાઉં એટલે થોડું ઘણું વટવું. મિત્રો આપણે તલ જે કાંઈ ગોંડલ મોકલ્યા તે વેચાઈ ગયા છે. અને તલ આપણે હતા 9 વીઘાના અને તલ ટોટલ થયા આપણે 131 મણ, એટલે કે 14 મણ વીઘે ઉતારો, 14 મણની આજુબાજુ, 14 મણ ટૂંકમાં પૂરા, એટલે 14 મણની આજુબાજુ ઉતારો આવ્યો હતો. અને ભાવ તાલ આપણે પહેલાં અહીંયા વેચ્યા આપણે 61 મણ, એ 3350 રૂપિયામાં ગયા હતા. અને ગોંડલ વેચાણા એ એમાં 3 વકલ હતા, ઝાઝા હતા એ 3800માં ગયા, પછી થોડાક ઓછા હતા એ 3700માં ગયા, અને હાવ થોડાક ઓછા હતા એટલે કે 15-17 કિલો એ ગયા 2900માં. એટલે 3 વકલ એટલે 3 ભાવ થયા. સરેરાશ બધું ગણતરી કરીએ તો બધું પૈસા ટોટલ ભેગા કરીએ તો પહેલે વખત થયા હતા 2,05,000ના અને આજુ વખતે થયા 2,49,000ના. તો ટોટલ 4.5 લાખ રૂપિયાના આજુબાજુ માથે થોડા ઘણા થાય એમ. તો 9 વીઘાના તલ હતા, 14 મણનો ઉતારો, 50,000 રૂપિયાનો વીઘો ઉત્પાદન આપને મળ્યું. કાળો ઉનાળો, આખા ઘરની મહેનત એ તમે જોઈ છે કે કાળો ઉનાળો હતો જેથી કોઈ સીમમાં નહોતું તેથી આપણે મહેનત કરતા, બરાબર. તો આવી મહેનત આપને રંગ લાવી અને આટલું ઉત્પાદન મળ્યું. બાકી સફેદ તલમાં તો માથે ઓઢીને રોવાના વાળા હતા હું બધાને, કારણ કે થયાય ઓછા અને ભાવે ઓછા હતા. એટલે કંઈ ક્યારેક ક્યારેક આમ હોય, ક્યારેક ક્યારેક સફેદ તલના હોતી ભાવ વધુ હોય. તો આવી તર્ક વિતર્ક કરવાની કોઈ આપણે વાત નથી કરતા, પણ ક્યારેક ક્યારેક બનતું હોય આવું કે કોઈને એવું નથી કે પાછા નથી પાડવા કે આપણે સફેદ તલ ન વાવતા, તો ક્યારેક ભાવ ભાઈ સફેદ તલનો હોતે ભાવ વધી જતો હોય, પણ જે સફેદ વાવતા હોય એને સફેદ વવાય, કાળા વાવતા હોય એને કાળા વવાય. જેને જેમાં દેખાતું હોય એ લોકો હવખન રીતે હવ કરતા હોય છે. અને આપણે તલ જ્યારે વાવ્યા હતા ત્યારે ઘણા લોકો એમ કહેતા કે આ કાળા તલ થોડાક વવાય, કાળા તલ કેદી પાકે, કેદી આમ થાય, બરાબર. તો કાળા તલ અમે તો છેલ્લા 5-7 વર્ષથી વાવી છીએ, અમારે હુકારો નથી આવતો ને કોઈ વસ્તુ કાંઈ આવતી નથી. ને અમે જે કાંઈ પ્રોસેસ કરી એ તમારી સામે સત્ય હોય કે અમે યુરિયા નાખતા હોય તો યુરિયા કહી, કોસાવેટ પાતા હોય તો કોસાવેટ કહી, એમોનિયા પાતા હોય તો એમોનિયા કહી, પાયા ખાતર કયું નાખતા હોય તો એ કહી, અને કયા કંપનીના વાવે છે એ પણ કહી. એના બધા નિસોડ છેલ્લે આજે આ ટૂંકમાં આખા ઉનાળાનો નિસોડ આજ તમને મેં દઈ દીધો કે આટલું અમનારે પૈસાનું હોતી કહી દીધું ને કેટલો ઉતારો એ હોત કહી દીધું. અને તમે બધા લગભગ તલના વિડીયો બધા જોયા જ છે, બરાબર. તો છેલ્લે આપણે સાફ કર્યા એ પણ હોતી કેટલી મહેનત હતી એ બધાય તમે. અને ઝાઝા ભાગે અમે જાત મહેનત કરીએ છીએ. ખેતીમાં ટૂંકમાં મજૂર બને એટલા ઓછા, મજૂર જ્યારે કહેવા પડે ક્યારે કે ભાઈ બહુ એવું વરસાદી વાતાવરણ આંબી ગયું હોય ને એવું થઈ ગયું હોય કે કામ આપણું મોલ આપણો બગડે એમ હોય કે આપણું માલ બગડે એમ હોય ત્યારે ટૂંકમાં આપણે કહેવા પડતા હોય, બાકી જરૂર પૂરતા જ એમ. બાકી અત્યારે કંઈ મજૂર નહીં કહેવાનો. હવે 10-12 પંપ દવા છાંટવીને એમાં આપણે એક મજૂર લઈને જઈને આપણે વાહે આંટા મારી તો આપણને ન વધે, કારણ કે આપણે એવી નથી જમીન કે નથી એવો કોઈ ધંધો. હવે આની ઉપર કમાણી, જમીન ઉપર કમાણી છે, એટલે એ બધું ટૂંકમાં આપણે કરવું પડે છે. એટલે એવું બધું હોય. તો તલના જે કાંઈ ભાવ આવ્યા એ તમારી સામે સત્ય છે, એ કાંઈ ખોટું આપણે બોલતા નથી, બરાબર. તો આટલું ઉત્પાદન ટૂંકમાં આવ્યું.